પ્રકૃતિ પ્રેમી દિનેશ પટેલના સર્વને નમસ્કાર. હાલમાં GirgangaParivar ટ્રસ્ટ દ્વારા વરસાદી અમૃત સમાન શુદ્ધ પાણીનું જતન કરવા માટે આઠ હજારથી વધુ યુનિટો તૈયાર કર્યા છે, જેમાં બોર રિચાર્જ, ચેકડેમ, નવા ઊંડા ઊંચા રિપેરિંગના કાર્ય અને ખેત તલાવડી જેવા કાર્ય કરવામાં આવે, જેનાથી પૃથ્વી પરના અનેક જીવોની રક્ષા થાય અને લોકોને શુદ્ધ પાણી મળે એના માટે કાર્ય કરે છે. ત્યારે આ કાર્ય કાર્યાલયની ઓફિસે આપણા પરસોત્તમભાઈ કથગરા, જે હાઈસ્કૂલમાં નિવૃત્ત, અત્યારે જે આચાર્ય હતા એ નિવૃત્ત છે, તો આજે જે મુલાકાતે આવ્યા છો અને રેગ્યુલર આવતા રહો, પણ આજે તમે આવ્યા છો ત્યારે તમને GirgangaParivar ટ્રસ્ટ દ્વારા જે વરસાદી પાણીની ઝુંબેશ ચાલી રહી છે એના જતન માટેની, એમાં તમારો શું અભિપ્રાય છે, શું કહેવાનું થાય છે તમારું?
ખરેખર તો આ જે મહાઅભિયાન ગીર ગંગા પરિવાર ટ્રસ્ટે લીધું છે એ જ હું તો કહું સૌરાષ્ટ્રના ભાગ્ય છે અને જળ એ જીવન છે. એ જે આ અભિયાન ઉપાડ્યું છે અને પક્ષીઓથી માંડી પશુ પ્રાણીઓ, મનુષ્યો અને દરેક પ્રાણીઓ માટે જે આ તો અમૂલ્ય કામ થઈ રહ્યું છે. જેમાં આમાં દાતાઓ મને ખબર છે ઘણા બધા દાતાઓ સેંકડો છે અને ડેકોરાવાળા બાપા છે એ જે એનું અમૂલ્ય છે એ સૌરાષ્ટ્ર એનું કદાચ ઋણ ન ચૂકવી શકે દિનેશભાઈ, હું તો એમ કહું છું.
જમણભાઈ,
હું હું આ પહેલાં પેલી ઈશ્વરીય વાડીમાં ગયો હતો, ત્યાં એ બાપાને આમંત્રણ માન આપે જમન બાપા જે એને અભિયાન આ ઉંમરે લીધું છે, ખરેખર એમાંથી ઘણી પ્રેરણા મળે એવું છે.
આ પણ આપણે જમણભાઈ ડેકોરાઈ ઓફિસે. અચ્છા, આ પાણી અત્યારે તમે જે સાંભળી વાત હોય તો આપણે રાજકોટમાં પણ અગિયાર ચેકડેમ બનાવેલા છે, ત્યાં બે
હા, એક તો
વીરુ વીરુ કે ભેરુ?
વીર વીરો.
હા વીર વીરુ અમે વિક્ટોરિયા ગાર્ડનમાંથી જ આવ્યા છે.
વીર
અચ્છા, ત્યાં અત્યારે પાણીની પરિસ્થિતિ કેવી છે?
ભલભલે
અત્યારે જે વીર વીરુના કારણે ઘણું બધું જે બોરમાં પાણીનો લાભ થયો છે.
આપણા બોરની વાત
હા, અમારા બોરમાં એ જે ઓલો હોંકડો આવે છે ને દિનેશભાઈ, ત્યાંથી અમે બોર સાડા છસો ફૂટનો કર્યો છે અને અમારે એક પણ ટેન્કર અત્યારે લેવું પડતું નથી.
એની પહેલાં કેટલા લેવા પડતા
તેની બધા લેવા પડતા, ઉનાળામાં અમે ચાર લેતા.
ચાર
રોજના?
હા, એ અમે ચાર મહિના લીધા.
કેટલા મહિના સુધી? એટલે એક ટેન્કરના કિંમત સામાન્ય રીતે કેટલી?
હા, તેરસો ચૌદસો રૂપિયા.
એટલે ચૌદ ચોકું છપ્પન, રોજનું છ હજાર રૂપિયાનું, પાંચથી છ હજાર રૂપિયાનું થાય, એટલે ચાર મહિના સુધી, એટલે છ હજાર હોય એટલે એક લાખ એંસી હજાર, લગભગ આઠ દસ લાખનું પાણી
હા હા, છ હજાર રૂપિયા અમે ભરેલું છે. હા, ચાર મહિના સુધી.
નવ દસ લાખ રૂપિયા.
હા, એ પાણી અમારે.
પાણી થતું. એ એના બદલે ગયા વર્ષે જરૂર એક જ ફ્લેટમાં જરૂર નથી પડી, તો આવા દરેક ફ્લેટમાં પૂરું પૂરું થયું.
હા, અમારે અહીંયા દસ બાર ટાવરો છે નજીક નજીક, જે વીર વીર વીરું છે ને એની આજુબાજુ, એને બધા એને તળમાં લાભ થયો છે.
આપણે અત્યારે ત્યાં લાખાણી સરોવર લાખાણી સરોવર છે, વીર વીરુ છે, પછી ભાઈ આપણે જીબિયા છે, એની આગળ જાય તો રોલેક્સ છે, એવા ઘણા બધા ચેકડેમો તૈયાર છે.
હા હા હા, ઘણા બધા.
પણ લોકોને પાણીના તળમાં ફાયદો થાય છે તો લોકો વધુમાં વધુ જોડાય એના માટે તમારે શું કહેવાનું થાય છે?
હા, ખરેખર આ લોકો જે વધારે વધારે તમે જે ફંક્શન કે પ્રોગ્રામ ગોઠવો છો એમાં એ લોકો વધુ હાજરી આપશે ને તો એને પ્રેરણા મળશે. અમે આજે ધારો કે આવ્યા છીએ તો અમને આમાંથી પ્રેરણા મળી કે આ જે ઝુંબેશ છે નિસ્વાર્થ ભાવે અને પૈસા દઈને જે ઉપાડે છે, તો અમે માનવ સર તરીકે અને એક માનવ તરીકે ઉપયોગી આમાં કંઈક ને કંઈક થાય એવી પ્રેરણા લઈને આજે હું જાઉં છું.
વાહ વાહ. પરસોત્તમભાઈ, આજે તમે તમારા જે વિક્ટોરી ગાર્ડન એટલે તમારા વિસ્તારમાં જે GirgangaParivar દ્વારા વીર વીરુ અમૃત સરોવર બન્યું છે દાતાઓના આર્થિક સહયોગથી, એનાથી આજુબાજુના સોસાયટીઓમાં જેમ તમારે એક જ ફ્લેટમાં દસ લાખ રૂપિયાનો ફાયદો થયો હોય તો આજુબાજુની ઘણી બધી સોસાયટીઓમાં આવો ફાયદો થયો છે.
હા,
તો દરેક લોકો આમાં જોડાય અને ખાસ આપ પણ બાર તારીખના પ્રોગ્રામમાં પરિવાર સાથે, મિત્રો સર્કલ સાથે ખાસ પધારો અને વધુમાં વધુ લોકોને જોડો. અને આજે જે આવ્યા છો એ રેગ્યુલર આપણી ઓફિસ કાર્યાલય ખુલી છે, તો આપ અમારી સંસ્થા તરફથી, અમારા પ્રમુખ દિલીપભાઈ સખિયા તરફથી પણ આ આમંત્રણ છે, આપ રેગ્યુલર પધારો. અને આજે જે પધાર્યા છે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આભાર દિનેશભાઈ, ખૂબ ખૂબ આભાર.